ધોરણ 10 અને 12ની પરીક્ષામાં સમય ફેરફાર થશે કે નહીં? સરકારનો શું નિર્ણય? અમદાવાદમાં મેટ્રો ટ્રેન શરૂ થશે તો ક્યાંથી ક્યાં સુધી? અને વોટ્સએપ ભારતમાં બેન થવાના સમાચાર આવ્યા છે, અફવા કે વાત સાચી? નમસ્કાર મિત્રો, આ છે આજના ત્રણ સૌથી મોટા અને ધડાકેદાર સમાચાર. આ સાથે જોઈશું હવામાન, શેર બજાર અને ગુજરાતની બીજી મોટી ખબરો, તો અંત સુધી બન્યા રહેજો. ગુજરાતમાં બોર્ડની પરીક્ષા આપતા લાખો વિદ્યાર્થીઓ માટે મહત્વની ખબર છે. ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચમાં યોજાનારી પરીક્ષાઓનું સત્તાવાર શેડ્યુલ જાહેર છે. ધોરણ 10 અને 12ની પરીક્ષાઓ કઈ તારીખે અને કયા સમયે આવશે તેની વિગત આવી છે. વિદ્યાર્થીઓ હવે બોર્ડની સત્તાવાર વેબસાઇટ પર જઈને ટાઈમ ટેબલ ડાઉનલોડ કરી શકશે. પરીક્ષા કેન્દ્રો પર ગેરરીતિ અટકાવવા સીસીટીવી કેમેરાનું ચુસ્ત નિરીક્ષણ રહેશે. બોર્ડ દ્વારા વિદ્યાર્થીઓના માનસિક તણાવને દૂર કરવા હેલ્પલાઇન પણ શરૂ કરાઈ છે. પરીક્ષાની તારીખો જાહેર થતાં જ વિદ્યાર્થીઓએ તૈયારીઓને આખરી ઓપ આપ્યો છે. અમદાવાદ અને ગાંધીનગર વચ્ચે મુસાફરી કરતા લોકો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. મેટ્રો ટ્રેન ફેઝ 2નું કામ હવે પૂર્ણાહુતિના આરે છે. ટ્રાયલ રન સફળ રહ્યો છે. ટૂંક સમયમાં જ મેટ્રો ટ્રેન સીધી ગાંધીનગરના સેક્ટર સુધી દોડતી જોવા મળશે. આ નવી લાઇન શરૂ થવાથી ટ્રાફિકની સમસ્યામાં ઘણો મોટો ઘટાડો થશે. આધુનિક સુવિધાઓ અને સિક્યુરિટી સિસ્ટમ સાથે નવા સ્ટેશનો તૈયાર કરાયા છે. મુસાફરોનો સમય અને નાણાં બંનેની બચત થશે તેવો સરકારનો દાવો છે. સોશિયલ મીડિયા દિગ્ગજ વોટ્સએપ એપ દ્વારા નવા પ્રાઇવસી અપડેટની જાહેરાત કરાઈ છે. યુઝર્સના પર્સનલ ડેટાને વધુ સુરક્ષિત બનાવવા માટે કંપનીએ નવા ફીચર્સ ઉમેર્યા છે. હવે યુઝર્સ પોતાની અંગત ચેટને સિક્રેટ કોડ દ્વારા લોક કરી શકશે. અજાણ્યા નંબર પરથી આવતા સ્પેમ કોલ્સને ઓટોમેટિક સાયલેન્ટ કરવાની સુવિધા મળી છે. કંપનીનો દાવો છે કે આ નવા ફેરફારથી ડેટા લીક થવાનું જોખમ સાવ ઓછું થઈ જશે. જો તમે હજુ પણ એપ અપડેટ નથી કરી તો સ્ટોર પર જઈને તરત જ અપડેટ કરી લો. વોટ્સએપ બિઝનેસ યુઝર્સ માટે પણ ગ્રાહકો સાથે જોડાવા નવા ટૂલ્સ લોન્ચ થયા છે. ઇસરો એટલે કે ભારતીય અંતરિક્ષ એજન્સી ફરી એકવાર ઇતિહાસ રચવા તૈયાર છે. સૂર્ય મિશન આદિત્ય L1 દ્વારા મોકલેલા ડેટાનું વૈજ્ઞાનિકો વિશ્લેષણ કરી રહ્યા છે. આજે ઇસરો સૂર્યના રહસ્યો અને સૌર જ્વાળાઓ વિશે મોટી જાહેરાત કરી છે. ભારત હવે અંતરિક્ષ વિજ્ઞાનના ક્ષેત્રમાં વિશ્વના દેશો માટે માર્ગદર્શન બન્યું છે. ગગનયાન મિશનની સફળતા બાદ ઇસરો દ્વારા તૈયારીઓ તેજ કરી દેવાઈ છે. સૂર્યના અતિગરમ વાતાવરણનો અભ્યાસ કરનારા ભારતનું આ પ્રથમ મિશન છે. યુવા વિદ્યાર્થીઓમાં વિજ્ઞાન અને ટેકનોલોજી પ્રત્યે ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં કાતિલ ઠંડીનો પ્રકોપ વધતા વન્યજીવન ખરાબ રીતે પ્રભાવિત થયું છે. નલિયામાં તાપમાન ગગડીને 7 ડિગ્રીએ પહોંચી લોકો ઠૂંઠવાઈ ગયા છે. ઉત્તર ભારતના પવનોને કારણે સમગ્ર રાજ્યમાં લઘુત્તમ તાપમાનમાં ઘટાડો નોંધાયો. હવામાન વિભાગે આગામી 48 કલાક માટે રાજ્યમાં કોલ્ડ વેવનું એલર્ટ જાહેર કર્યું છે. વહેલી સવારે ગાઢ ધુમ્મસને કારણે હાઈવે પર વાહન વ્યવહાર મુશ્કેલ પડી રહી છે. ગરમ કપડાના બજારમાં તેજી જોવા મળી રહી છે અને લોકો તાપણાનો સહારો લઈ રહ્યા છે. ઠંડીના કારણે રવિ પાકને ફાયદો થવાની શક્યતા છે, પરંતુ પશુપાલકો ચિંતામાં છે. વિશ્વભરમાં વધી રહેલા પ્રદૂષણ અને તાપમાન મુદ્દે મોટા દેશોની બેઠક યોજાઈ. ગ્લોબલ વોર્મિંગના સંકટને ટાળવા માટે નવા ગ્લોબલ કરારો પર ચર્ચા કરવામાં આવી. સોલાર એનર્જી અને ગ્રીન હાઇડ્રોજનનો ઉપયોગ વધારવા પર ભાર મૂકવામાં આવ્યો છે. ભારતે પર્યાવરણને બચાવવા માટે પોતાના લક્ષ્યાંકો વિશ્વ સમક્ષ સ્પષ્ટ કરી મૂક્યા છે. આવનારી પેઢી માટે શુદ્ધ હવા અને પાણી પૂરા પાડવા માટે અત્યારે મોટો પડકાર છે. દરિયાઈ સપાટીમાં થઈ રહેલા વધારાને કારણે દરિયાકાંઠાના દેશોમાં ચિંતા વધી છે.
દિલ્હીના કર્તવ્ય પર ગણતંત્ર દિવસની તૈયારીઓ હવે અંતિમ તબક્કામાં છે. ભારતીય સેનાની ત્રણેય પાંખો દ્વારા પરેડનું ફૂલ ડ્રેસ રિહર્સલ શરૂ કરાયું છે. આ વર્ષે ભારતની સૈન્ય શક્તિ અને સાંસ્કૃતિક વારસાની ભવ્ય ઝલક જોવા મળશે. વિદેશી મહેમાનોના આગમનને લઈને દિલ્હીમાં સુરક્ષા વ્યવસ્થા લોખંડી કરાઈ છે. આકાશમાં વાયુસેનાના વિમાનોના કરતબો આકર્ષણનું મુખ્ય કેન્દ્ર બની રહેશે. સમગ્ર દિલ્હીમાં પોલીસ અને પેરામિલિટરી દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે. શિયાળાની મોસમમાં રાજ્યમાં વાયરલ ઇન્ફેક્શનના કેસોમાં ચિંતાજનક વધારો થયો છે. સરકારી અને ખાનગી હોસ્પિટલોમાં શરદી, ઉધરસ અને તાવના દર્દીઓની લાઈનો લાગી છે. આરોગ્ય વિભાગે લોકોને ભીડભાડવાળી જગ્યાએ માસ્ક પહેરવા અપીલ કરી છે. તબીબોના મતે ઠંડીના કારણે વાયરસ ઝડપથી ફેલાય છે, તેથી સાવચેતી રાખવી જરૂરી. રોગપ્રતિકારક શક્તિ વધારવા તાજો અને પૌષ્ટિક ખોરાક લેવાની સલાહ અપાઈ છે. નાના બાળકો અને વૃદ્ધોની તબિયત બાબતે ખાસ કાળજી રાખવા સૂચના આપવામાં આવી છે. ક્રિકેટ રસિકો માટે મોટા સમાચાર. ટીમ ઇન્ડિયાના નવા પ્રવાસની જાહેરાત થઈ છે. દક્ષિણ આફ્રિકા સામેથી આગામી શ્રેણી માટે મજબૂત ભારતીય ટીમની પસંદગી કરાઈ છે. હાર્દિક પંડ્યા અને સિનિયર ખેલાડીઓના પુનરાગમનને લઈને ફેન્સમાં ભારે ઉત્સાહ છે. ટી-20 અને વનડે ફોર્મેટ માટે યુવા ખેલાડીઓને પણ આ વખતે તક આપવામાં આવી છે. દક્ષિણ આફ્રિકાની ઉછાળવાળી પિચોને ધ્યાનમાં રાખી ફાસ્ટ બોલરો પર ભાર મુકાયો છે. બીસીસીઆઈ દ્વારા આ સિરીઝ જીતવા માટે ખાસ ગેમ પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. શેરબજારના રોકાણકારો માટે આજનો દિવસ મોટી ખુશીના સમાચાર લઈને આવ્યો છે. સેન્સેક્સ અને નિફ્ટીમાં શરૂઆતી કલાકથી જ જબરદસ્ત ઉછાળો જોવા મળ્યો છે. IT અને બેન્કિંગ સેક્ટરના શેરમાં રોકાણકારો દ્વારા લેવામાં આવેલી વૈશ્વિક બજારોના પોઝિટિવ સંકેતોને કારણે ભારતીય શેરબજારમાં તેજીનો માહોલ છે. આજના ઉછાળાને કારણે રોકાણકારોની સંપત્તિમાં લાખો કરોડોનો વધારો થયો છે. બજારના નિષ્ણાતોના મતે આવનારા દિવસોમાં નિફ્ટી નવી ઊંચાઈઓ સર કરી શકે છે. બ્રેકિંગ ન્યૂઝમાં અત્યારે બસ આટલું જ. પળે પળની અપડેટ્સ માટે જોતા રહો અમારી ચેનલ. લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.